नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ઓડ શહેર મા રણછોડજી મંદિર, મલાવ ભાગોળ તારીખ 9 જાન્યુઆરી 26ના શુક્રવાર સવારે 10થી બપોરના 1 વાગ્યા સુધી કાશીબા આયુર્વેદિક હોસ્પિટલ સાવલી દ્વારા નિ: શુલ્ક સર્વ રોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ. તેમાં કાશીબા આયુર્વેદિક હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા પંચકર્મ, પક્ષાઘાત, લકવા, સંધિવા, સ્પોન્ડિલાયટીસ, કમરનો દુખાવો, માથાનો દુખાવો, વાળને લગતા રોગો, હરસ, પાઇલ્સ, મસા, ભગંદર, ફિસર, મળ માર્ગના ચીરા ની ઓપરેશન વગર ક્ષારસૂત્ર પદ્ધતિથી સચોટ સારવાર તથા પ્રોસ્ટેટ, બીપીએચ, મૂત્રાશયની પથરી ઓપરેશન વગર, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એલર્જીકના રોગો, ચામડીના રોગો, સ્થૂળતા, ઓબેસિટી, વંધ્યત્વ આયુર્વેદિક ઔષધિઓથી કોઈપણ પ્રકારની આડઅસર વગર ઇલાજ કરવામાં આવ્યો અને ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ, જેમાં ફ્રેક્ચર, મચકોડ મટ્યા બાદ હાડકાની કસરતો, મોટી ઉંમરના વૃદ્ધોમાં રોગો માટે સારવાર કાયમી ધોરણે કાશીબા આયુર્વેદિક હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે. આયુર્વેદિક સારવારથી થતા ફાયદાઓ થઈ રહ્યા છે. આયુર્વેદ રોગને દબાવવાનું નહીં, પરંતુ રોગને જડમૂળમાંથી નાબૂદ કરે છે. આયુર્વેદિક દવાઓ કુદરતી ઔષધિ, જડીબુટ્ટી માંથી બને છે, જેમાં કોઈ પણ જાતના કેમિકલ હોતા નથી. આયુર્વેદિક દવાઓની કોઈ આડઅસર નથી. વ્યક્તિમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. અનેક અસાધ્ય રોગોનું નિદાન અને સારવાર આયુર્વેદિક દવાઓથી શક્ય છે. દર્દીની તપાસ અને દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી. આ કેમ્પ વિશે ઓડ તથા આજુબાજુના ગામોમાં કેમ્પ વિશે સૌને જણાવવામાં આવ્યું હતું. બહુ મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ આ સેવાકીય કેમ્પનો લાભ લીધો. નિરોગી, સ્વસ્થ જીવન જીવવા આવા કેમ્પોનો લાભ લો. વધુ માહિતી માટે કાશીબા આયુર્વેદિક હોસ્પિટલ, કેજેઆઈટી કેમ્પસ, નવી કોર્ટ, આઈટીઆઈ સામે, સાવલી સંપર્ક કરો. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.